સંતોના આશીર્વાદે તો અશક્ય વસ્તુ શક્ય બની જાય. માટે મોટાનો રાજીપો, મોટાના આશીર્વાદ અને મોટાના રાજીપે અને આશીર્વાદે આપણી છે ને ભાગ્યની રેખા બદલી જાય. આપણા હૃદયમાં ભક્તિ ન હોય ને તોય કોઈ મોટાનો આશીર્વાદ મળી ગયો હોય ને તો હૃદયમાં ભક્તિ ઉત્પન્ન થઈ જાય. જો સંતની કૃપાથી શું થાય તે મારે તમને એક ટૂંકમાં વાત કરવી છે. અને એ વાત કરવી છે આ સાવલિયા પરિવારની, જે આપણી સામે બેઠા છે. આ સાવલિયા પરિવારને સત્સંગ આમ તો મહારાજ સતાનો અક્ષરાનંદ સ્વામીએ લાખા બાપા સાવલિયા આંબાના હતા એવું લખ્યું છે. એની જ પરંપરામાં આંબા ગામમાં રણછોડ બાપા, જેને બધા રણછોડ ભગત કહેતા હતા અને બહુ સારા સત્સંગી, એ રણછોડ બાપાના ઘરનાનું નામ હતું કેશરબા. અને એ પણ બહુ પ્રેમી ભક્ત, પણ પરિસ્થિતિ એટલી બધી ગરીબ. પછી દર વર્ષે ગઢડાથી ધર્માદો લેવા સાધુ આવે. તે ગઢડાથી ધર્માદો લેવા માટે પુરાણી હરિજીવન દાસજી એ આંબા ગામમાં આવ્યા. આંબા ગામમાં આવ્યા, થોડાક દિવસ રહ્યા, katha વાર્તા કરી, એટલે ગામના બધાએ વારાફરતી રસોઈયું આપે. ત્યારે કેશરબાના મનમાં અને આ રણછોડ બાપાના મનમાં એમ, આ હું કહું છું એ સો વર્ષ પહેલાંની વાત નથી હો બેનો, આ તમે હું રોજ નામ લઉં છું ને, જો અહીં લીલાબેન બેઠા છે, અર્જણભાઈ, જે અર્જણભાઈ આપણા ગઢડા મંદિરના ટ્રસ્ટી કાલે જ અહીંયા હતા ગુજર સાહેબ સાથે, તે અર્જણભાઈના દાદા એટલે અર્જુનભાઈના બાપુજીના બાપુજી એ આ રણછોડભાઈ. હું વાત કરું છું રણછોડ બાપાની. તે તો રણછોડ બાપાને એવું થયું કે સાધુ સાધુ ગામમાં આવ્યા છે, રસોઈ આપી છે, પણ ગરીબ પરિસ્થિતિ એટલી બધી કે શું દેવું, આપણે ખોરી જાહેરના રોટલા ખાતા હોઈએ તો સાધુને શું રસોઈમાં આપવું? તે મનમાં બહુ પસ્તાવો થયો, ગામના બધાએ સાધુ જમાડે છે અને આપણે એ રસોઈ દેવી છે. ત્યારે કેશરબા બહુ ભગત અને ડાયા, ઘરમાં બીજી કોઈ વસ્તુ નહોતી એવી ગરીબ પરિસ્થિતિ. એક તાંબાનો ત્રાસ હતો, ત્રાસ, ત્રાસ એટલે તાહડો, ખબર છે ને, એ ત્રાંબાનો ત્રાસ હતો. તે કેશરબાઈએ કીધું કે આ વાણિયાની દુકાને વેચી આવો અને એનું સીધું સામાન લાવો. તે ઈ રણછોડ બાપા વાણિયાની દુકાને ઈ ત્રાસ વેચી સીધું સામાન, લોટ, ગોળ, ઘી વગેરે લાવ્યા. કેશરબાઈ કીધું કે જાઓ હવે મંદિરે આપી આવો. તે બાપા મંદિરે સીધું દેવા ગયા.
કે લ્યો સ્વામી, આજ મારી આવતીકાલે મારી રસોઈ. તો સ્વામી સભામાં વાતું કરતા હતા, સ્વામી પુરાણી શ્રી હરિજીવનદાસજી કે વાત કરતા કે હવે ઘણા દિવસ રહ્યા, ધર્માદો બધો ભેગો થઈ ગયો, હવે અમારે ગઢડા જવું છે, તો ગાડું કોણ જોડશે? કે પેલા તો ગાડું લઈને સંતોને એક ગામથી બીજે ગામ મૂકવા જાય. ત્યારે આ રણછોડ બાપાએ કીધું કે સ્વામી, એ કાલ મારી રસોઈ એટલે કરજો લાડુ ને હું જોડીશ ગાડું, કાલે હું ગાડું જોડીને તમને ગઢડા મૂકવા આવીશ. તો કે સારું. પછી તો સંતોએ રસોઈ બીજે દિવસે કરી ઠાકોરજીને ધરાવ્યું. ત્યારે બીજા જે ભક્તો હતા સત્સંગી, તેણે કીધું કે સ્વામી, આ રણછોડ ભગત સાવલિયા છે ને, આ રણછોડ બાપા સાવલિયાની પરિસ્થિતિ બહુ નાજુક છે, નાજુક ગરીબ પરિસ્થિતિ છે, તે સ્વામી તમને આજ રસોઈ આપીને તે એક ત્રાંબાનો તાહડો હતો એ દુકાને વાણિયાને ત્યાં વેચી આવીને સીધું લાવીને તમને જમાડ્યા. સ્વામીના હૃદયમાં બહુ દુઃખ થયું કે આવા નિષ્ઠાવાળા ભક્તોની આવી પરિસ્થિતિ, હે મહારાજ ભગવાનના ભક્તોને સુખિયા કરજો. અને બધા સાધુ જે મંડળના સાથી હતા એને કીધું બધા અગિયાર અગિયાર માળા કરો, એનું ફળ રણછોડભાઈ સાવલિયાને આપો. મહારાજ એની પરિસ્થિતિ સુધારે. અને પછી બપોર કેડે ગાડું જોડી અને રણછોડ બાપા સ્વામીને મૂકવા ગઢડે જાય છે. તે રસ્તામાં સ્વામી શ્રી હરિજીવનદાસજીએ પૂછ્યું કે રણછોડભાઈ, આ અષાઢ મહિનો છે, વાવણી થઈ ગઈ છે, આખું ગામ વાવવા ગયું, તે કેમ તમારે વાવણીયા નહોતા જોડવાના? તમે ગાડું લઈને મૂકવા આવ્યા તો વાવણીનું ટાણું થઈ ગયું છે, આખું ગામ તો બધું વાવવા ગયું છે, આજ તમારે નથી વાવવું, જમીન નથી? કે સ્વામી જમીન તો ઘણી છે, પણ વાવવું શું? સ્વામી બિયારણ નથી, ઘરમાં વાવવા માટે બિયારણ નથી, એટલે કે મારે શું વાવવું સ્વામી? એટલે હું તમને મૂકવા આવ્યો. એટલે સ્વામીને મનમાં બહુ લાગી આવ્યું. એવી એને ગોપીનાથજી મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ એ વળતા પાણી કરી દો, વળતા પાણી કરી દો આ રણછોડભાઈ સાવલિયાના. અને કીધું, સ્વામીએ વચન આપ્યું કે રણછોડભાઈ તમે અડદ વાવજો. અડદ અડદ તો હોય ને ઘરે, હું અડદ ને દાળના રોટલા એવું બધું ખાતા હોય, એટલે કે અડદ વાવજો ને ભગવાન છે ને તમારો વ્યવહાર સુધારશે અને ભગવાન તમને વ્યવહારમાં બહુ લાભ અપાવશે, ખેતીમાં તમારો વ્યવહાર સુધરી જશે, તમારા ભાગનો પલટો થઈ જશે, અમારું વચન છે, તમે અડદ વાવજો. સ્વામીને વચને ગઢડાથી આવ્યા અને અડદની વ્યવસ્થા કરીને અડદ વાવ્યા ખેતરમાં અડદ. અને ભગવાનની કેવી કૃપા થઈ તે રણછોડ બાપા સાવલિયાને આઠસો મણ અડદ થયા. એટલે આ સાધુને વચને જોજો, સંત સમાગમથી, સંતના રાજીપાથી, સંતના આશીર્વાદથી શું ન થાય? આઠસો મણ અડદ થયા અને વ્યવહાર સુધરી ગયો, સુખ્યા થઈ ગયા અને જે કાંઈ દેવું હશે એ ભરાઈ ગયું. અને આખા ગામમાં સૌ પ્રથમ મેળાવાળા ઘર રણછોડ બાપા સાવલિયાએ આંબા ગામમાં કર્યા. એટલે આ મેળો બાપાનો કરેલો છે કે હવે નવા બંગલા કરી નાખ્યા? એટલે બહુ પછી સુખી થયા. એટલે તો કહેવાય છે ને કે સંત કૃપા એ સુખ ઉપજે, સંત કૃપાથી સરે કામ, સંત કૃપા એ પામીએ પૂરણ પુરુષોત્તમ ધામ. તો આવી રીતે મહારાજે અને સંતે હૃદયમાં ભગવાનને સંભાળીને કર્યું તો કેવી કૃપા થઈ. માટે આપણે ભગવાનને સંભાળવા.